નમસ્કાર દર્શક મિત્રો, આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને મમતા સોનીની વાત કરવાના છે. દર્શક મિત્રો, તમે જાણતા જ હશો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની મમ્મીનું અવસાન થયું હતું અને વીસ તારીખે અવસાન થયું હતું અને બાવીસ તારીખે બેસણું રાખ્યું હતું. એમના ઘરે બેસણું હતું અને ઘણા બધા કલાકારો આવ્યા હતા, ત્યાં પણ મમતા સોની નહોતા આવ્યા. હવે વાત કરીએ પચીસ તારીખે બેસણું રાખવામાં આવ્યું હતું, પણ ત્યાં પણ ન દેખાયા, તો એનું કારણ શું છે? હવે આ વિડીયોમાં આપણે બધી જ માહિતી ડિટેલમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. દર્શક મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં વિક્રમ ઠાકોર અને મમતા સોનીની જોડી એકદમ હિટ રહી હતી. પછી બેવફા પરદેશી કે એકવાર પિયુને મળવા આવજે તે ફિલ્મ હોય કે પછી રાધા તારા વિના ગમતું નથી, એટલી સુપરહિટ ફિલ્મો આપી છે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની સાથે રહીને, તે વાત જ ન પૂછો. ઘણા બધા ફિલ્મો હિટ જ રહ્યા હતા. સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને મમતા સોનીની ફિલ્મ સાથે આવે એ દર્શકો રાહ જોઈ રહ્યા હતા. શું તમે રાહ જોઈ રહ્યા હતા? કમેન્ટ કરીને જરૂર કહેજો. તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના માના બેસણામાં મમતા સોની કેમ ના દેખાયા? તો એનું કારણ સીધું એ હશે કે કોઈ ફિલ્મમાં એ બીજી હશે, શૂટિંગમાં વ્યસ્ત હશે, એટલે કદાચ આવી નહીં શક્યા હોય. પૂરતી માહિતી તમને લઈને આવીશું.